ભુજમાં ઐતિહાસિક હમિરસર તળાવની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. સંત નિરંકારી મિશન હેઠળ અમૃત પ્રોજેક્ટ અંતર્ગત આ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. હમીરસર તળાવની સફાઈમાં અંદાજે 100 જેટલા લોકો જોડાયા હતા. સંત નિરંકારી મિશન સંસ્થાએ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ આવે તેવા હેતુથી વિવિધ 70 જેટલી જગ્યાએ અભિયાન હાથ ધર્યું. કચ્છમાં હમીરસર તળાવ અને ગાંધીધામના ક્ષિણાઈ ડેમમાં સાફ સફાઈ કરવામાં આવી, જેમાં ચાર ટ્રેક્ટર ભરીને કચરો એકત્રિત કરાયો હતો.
ये सफाई का कार्यक्रम किए हैं। ये प्रोजेक्ट अमृत के तहत स्वच्छ जल स्वच्छ मन, जो सतगुरु माता सुदीक्षा जी महाराज और निरंकारी राजपिता जी के आशीर्वाद से शुरू किया गया पिछले वर्ष, और इस दूसरा चरण आज के रूप में यहाँ पर, जहाँ देश में 1500 से ज़्यादा स्थानों पर और गुजरात में 90 से ज़्यादा स्थानों पर एक कार्यक्रम एक साथ आयोजित किया जा रहा है।
સદગુરુ બાબા હરદેવસિંહજીની જન્મજયંતિ પર આખા ભારત વર્ષમાં એક અમૃત જલ, સ્વચ્છ જલ, નિર્મલ જલની તહેત એક જે પ્રોજેક્ટ આજ સંત નિરંકારી મિશન ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા જે ચલાવવામાં આવી રહ્યો છે, એના અંતર્ગત આજે આ હમીરસર તળાવની સફાઈ કરવા માટે અહીંયા અમે એકત્રિત થયા છીએ, જે એક સમાજ માટે સંદેશ છે કે આપણે આસપાસ જેટલી સ્વચ્છતા હશે એટલી જ આપણને જીવનની આનંદ મળતો હોય છે. એ જ પ્રોજેક્ટ છે અને એ જ પ્રોજેક્ટ એવી રીતના કે જો જલ હશે, જલ એ જ જીવન છે અને જે આજે પ્રદૂષિત વાતાવરણ જન્મ લઈ રહ્યો છે ધરતી પર, એને સ્વચ્છ રાખવા માટે આ એક સદગુરુ માતાજીના એક આશીર્વાદ છે.